નમસ્કાર ખેડૂત મિત્રો, જય શ્રી રામ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આગળ આપણે ટ્રેક્ટરની વાત કરીએ તો આઈસર ત્રણસો અડસઠ સેન્ટર ગર સાદા સ્ટેરિંગમાં છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટ્રેક્ટરની કન્ડિશન એકદમ ફ્રેશ કન્ડિશનમાં છે. એ પણ ખડી ચાર રસ્તા સિદ્ધપુર જોગમાયા ઓટો કન્સલ્ટમાં છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, એકદમ ફ્રેશ નવા જેવું ટ્રેક્ટર છે. પાંચ સ્ટાર સેફ્ટી રેટિંગની સાથે છે ટ્રેક્ટર અને એરકુલ એન્જિનમાં છે. સેન્ટર ગેસ એના પાછલા હિસ્સા આપણે જોઈએ તો પાછલો ભાગ જોઈએ ટ્રેક્ટરનો. ટાયર એ નેવું ટકાની આસપાસ તો ટાયર હશે. અને બીજું પણ એ ત્રણસો અડસઠમાં જોઈએ તો અહીં એ લાઇન પડ્યું છે. ત્રણસો અડસઠ સેન્ટર ગેર, સાદું સ્ટેરિંગ છે. એમાં પણ એ જ પોઝિશન છે ટાયરની કન્ડિશન બંડિશન. ટ્રેક્ટર પણ એ વન કન્ડિશનમાં છે, એકદમ ફ્રેશ. તેના પાછલા ભાગની વાત કરીએ તો મોડલ અને એ પણ જોગમાયા ટ્રેક્ટરમાં છે, ખડી ચાર રસ્તા સિદ્ધપુર પાટણ. એમના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ આપી દેશું, એટલે તમારે કોઈ પણ ટ્રેક્ટરની વધારે માહિતી જોતી હોય તો એની પાસેથી મળી શકશે. એકદમ ફ્રેશ ટ્રેક્ટરો છે બધા અને ઓછી કલાક હાલેલ છે ટ્રેક્ટરો. ધન્યવાદ, મળીએ નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.